અમદાવાદની જેમ હવે વડોદરામાં પણ ઉત્તરાયણના પર્વ પર અગાસી ભાડે આપવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરી અને વડોદરાની પોળમાં આ વર્ષે ઉત્તરાયણના પર્વ માટે ઘણી અગાસીઓ બુક થઈ છે. એનઆરઆઈ નાગરિકોને પોળમાં ઉત્તરાયણ ઉજવવાનો શોખ હોય છે અને મોટે ભાગે એનઆરઆઈ પરિવારો ઉત્તરાયણના પર્વના બે દિવસ ભાડે અગાસીઓ રાખતા હોય છે. તેમના માટે મકાન માલિકો બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને કેરટેકરની સુવિધા પણ આપતા હોય છે. પોળમાં ઉત્તરાયણ માટે અઢારથી વીસ હજાર રૂપિયા અગાસીનું એક દિવસનું ભાડું ચૂકવતા હોય છે.
હવે ટ્રેન્ડ વધી રહ્યો છે કે જેમ કે લોકો અહીંયા ભાડું આપીને પણ ધાબુ લઈ રહ્યા છે, કારણ કે આ જે જગ્યા છે એ તમે બીજે જશો તો એવી મજા નહીં આવે. આ પોળની જે ઉત્તરાયણ છે એ પાછી વખણાઈ રહી છે અને લોકો દૂર દૂરથી આવીને, જેમ કે એનઆરઆઈ પાર્ટી હોય છે, અમે એક એનઆરઆઈ પાર્ટી છે એમને આ ધાબુ રેન્ટ પર પણ આપેલું છે વીસથી પચીસ હજારમાં. એમાં અમે બહુ બધી સુવિધા પણ આપેલી છે, જેમ કે બે દિવસનું ખાવા પીવાની સાથે કેરટેકર પણ આપ્યો છે.